આજની જે ખાસ તો એ છે કે એટલા બધા કેન્સરો વધ્યા છે એટલા બધા ડાયાબિટીસો વધ્યા છે એના કારણો કોઈ જાણતું નથી એનું મુખ્ય કારણ ખેતીમાં વપરાતી રાસાયણિક ખાતર દવા છે એના કેટલાય અમારી પાસે રિપોર્ટો પણ આવી ગયા છે આને બચાવનાર કોણ છે તો કે આ ખેતી ને કોણ બચાવે તો કઈ ગાય જ બચાવી શકે ગાય માં જ એવા તત્વો છે કે જમીનને પાછી રિસાર્જ કરી શકે તો ગાય આધારિત કૃષિ એટલે કે ઝેર વગરની કૃષિ થાય તો આપણા બધાના ખોરાકમાં ઝેર આવી શકે છે આ ડબલ્યુ એસ નું કહેવાનું એવું થાય છે કે આવતા પાંચ થી સાત વર્ષમાં એક પણ માણસ એવો નહીં હોય જ્યાં કેન્સર ને ડાયાબિટીસ એના ઘરમાં નહીં ગયો હોય તો આપણે બધા એમાં ફસાવાના છીએ તો એનો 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 કોઈ રસ્તો જ હોય તો પ્રાકૃતિક ખેતી છે પાણી ગયું છે આ આખી પૃથ્વીમાંથી તો એનો કોઈ રસ્તો હોય તો એ પ્રાકૃતિક ખેતી છે પશુધન આજે કોઈ રસ્તો હોય તો પ્રાકૃતિક ખેતી જ છે તો પ્રાકૃતિક આધારિત ગાય માનવ બચે જગત બચે પશુ પક્ષી બચે અને આપણે પણ બધા બચીએ એવું આખું જો કોઈ આયોજન હોય તો ગાય આધારિત ખેતી છે જો આપણે બચવું હોય તો આપણે બધા સહકાર આપવો વગર છૂટકો જ નથી જો આની સાથે આપણે લાગણીમાં નહીં જોડાય તો આપણો વારો આવી ગયો એવું સમજી લેવાની જરૂર છે જ હે ગો માતા જે પ્રાકૃતિક ખેતી કરે છે એ ખેડૂતો અને જેને ગૌશાળા છે એ ખેડૂતો એ બધી જ ગૌશાળાને અમે બોલાવ્યા છે કે જે ગૌશાળાની અંદર અમે જીવામૃત બનાવી શકીએ દસ અર્ક બનાવી શકીએ ખેડૂતો સીધું મળે

એની અંદર જોડાણી એને ઈચ્છા છે કે આ તો હાલ આવક વાળું છે અત્યાર સુધી એને આવક નથી અને ગાયો સાચવે છે તો આ તો ખેડૂત સીધું ખાતર જોઈએ છે અને એની એની અડલક એના ખોરાક ની બધી આવક એમાંથી શરૂ થઈ જાય એટલે માટે એને ખૂબ રસ પડ્યો છે એટલે મેં એની આ સીબી રાખવા આવે છે કેટલા ખેડૂતો ને લાભ મળ્યો એના લગભગ એમાં તો સો થી બસો ખેડૂતો જે આવ્યા હતા એને લાભ મળ્યો છે પણ આ એની જાગૃતિ આખા ગુજરાતમાં આવી છે આજની આપણી આ પ્રેસ કોન્ફરન્સ પ્રાકૃતિક કૃષિ વિશે છે વર્તમાન સમયની માંગ છે પ્રાકૃતિક કૃષિ જે આપ સૌને ખ્યાલ છે ઝેરી ખેતી રસાયણવાળી ખેતીથી ઘરે ઘરે કેન્સર અને અન્ય રોગચાળા ફેલાઈ રહ્યા છે અને આપણા રાજ્યના અને મહારાષ્ટ્રના રાજ્યપાલ શ્રી મહામહિમ આચાર્ય દેવવ્રતના નેતૃત્વમાં જ્યારે સમગ્ર રાજ્યમાં પ્રાકૃતિક ખેતી અંગે એક જાગૃતિની લહેર ફેલાઈ ગઈ છે લોકોમાં પ્રાકૃતિક ખેતી આધારિત ઉત્પાદનો શાકભાજી ફળ વગેરેની ડિમાન્ડ ઉભી થઈ રહી છે ત્યારે ઘર ઘર સુધી પ્રાકૃતિક ખેતી કેમ પહોંચે અને ખાસ કરીને ખેડૂતો ગૌશાળા અને પાંજરાપોળના સંચાલકો પોતાની પાસેની જગ્યામાં ગૌમૂત્ર ગોબર અને એના ઉપયોગથી પ્રાકૃતિક ખેતીનો વધારે વધારે ઉપયોગ કેમ કરે એ અંગે પ્રભુભાઈ સંજલિયા આવતીકાલે રાજકોટમાં આજે ડેમ પાસે રામબન સામે જે આદર્શ ગૌશાળા છે કિસાન ગૌશાળા ત્યાં એક આખી પ્રાકૃતિક ખેતીની શિબિર લઈ રહ્યા છે જેમાં સૌરાષ્ટ્ર કક્ષમાંથી માંથી થી વધારે ખેડૂતો અને ગૌશાળા સંચાલકો હાજર રહેવાના છે સૌરાષ્ટ્ર કક્ષમાં આ પ્રકારની શિબિર નું ભવ્ય શિબિર પ્રથમ વાર આયોજન થઈ રહ્યું છે અને આપણી સાથે પ્રફુલભાઈ સંજલીયા છે કે જેમણે છેલ્લા ચાલીસ વર્ષથી પ્રાકૃતિક ખેતી ની જાગૃતિ એના પ્રચાર પ્રસાર અને રસાયણ મુક્ત ખેતી પાછળ પોતાનું જીવન સમર્પિત કર્યું છે હું વિશેષ કોઈ સમય નહીં લઉં પ્રફુલભાઈ આપને આખી આ માહિતી આપશે કાલના કાર્યક્રમની અને આપશો ને ખાસ વિનંતી છે કે આપના માધ્યમથી એનો વધારે પ્રચાર કરશો જેથી મહત્તમ લોકો ખેડૂતોથી આવી શકે